હાઈ પ્રોટીનથી ભરપૂર, ખાવામાં ટેસ્ટી અને ચટપટી, થોડી તીખી, થોડી મીઠી અને કલરફુલ હોય તેને ચાટ કહેવામાં આવે છે. આજે આપણે વેટ લોસમાં ખાઈ શકાય અને ડાયટિંગમાં પણ ખાઈ શકાય તેવી હાઈ પ્રોટીનથી ભરપૂર છોલે ચણા ચાટ બનાવીશું. આ ચાટ દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે કાબુલી ચણાની ચાટ બનાવીએ છીએ. ત્યારે મેં અડધો કપ કાબુલી ચણા લીધા છે, એટલે કે છોલે ચણા લીધા છે. હવે છોલે ચણાને બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે અને ત્રણથી ચાર કલાક પાણીમાં પલાળીને મૂકી દેવાના છે. તે જ રીતે મેં અડધો કપ રાજમા લીધા છે. રાજમાને પણ ત્રણ કલાક પાણીમાં પલાળીને મૂકી દેવાના છે. ત્રણ કલાક પછી શું કરવાનું છે કે છોલે ચણામાંથી પાણી કાઢી લેવાનું છે. છોલે ચણા કુકરમાં લઈ લેવાના છે. એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે, અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે. ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી ચણાને બાફી લેવાના છે. તે જ રીતે રાજમાને પણ બાફી લેવાના છે. રાજમાનું પાણી કાઢી લેવાનું છે. રાજમાને કુકરમાં લઈ લેવાના છે. એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે, અડધી ચમચી મીઠું ઉમેરી અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી રાજમાને બાફી લેવાના છે. હવે આપણે ચાટ બનાવવા માટે વેજીટેબલ લેવાના છે. તમારા બાળકોને જે પણ વેજીટેબલ ભાવતા હોય તે તમારે લેવાના છે. અહીંયા હું ડુંગળી, ગાજર, કેપ્સિકમ, કાકડી અને સ્વીટ કોર્ન લઉં છું. સાથે મેં પનીર લીધું છે, પણ તમારે પનીર ના લેવું હોય તો બાફેલા બટાકા પણ લઈ શકો છો. હવે બધા જ શાકભાજીને ઝીણા સમારી લેવાના છે. અહીંયા કુકરમાં ત્રણ વિસલ થઈ ગઈ છે એટલે રાજમા ચડી ગયા છે. પણ રાજમા અને છોલે ચણા ચડી ગયા છે કે નહીં તે એકવાર ચેક કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે રાજમા ચડી ગયા છે. હવે રાજમા ચડી ગયા છે તો રાજમાને એક બાઉલમાં લઈ લેવાના છે. તે જ રીતે આપણે કાબુલી ચણાને બાફવા મૂક્યા હતા તે પણ ચેક કરી લેવાના છે કે કાબુલી ચણા ચડી ગયા છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, અહીંયા કાબુલી ચણા પણ ચડી ગયા છે. હવે આપણે ચટપટી ચટણી બનાવવાની છે અને આ ચટણીથી જ ચાટનો ટેસ્ટી મસાલો આવશે. એટલે આપણે શું કરવાનું છે કે લીલા ધાણા લેવાના છે, ત્રણ લીલા મરચાં લેવાના છે, આદું ઉમેરવાનું છે અને ખજૂર આમલીની ચટણી ઉમેરવાની છે. અને ચટણી બનાવતી વખતે પાણી નથી ઉમેરવાનું, જે ખજૂર આમલીની ચટણી ઉમેરી છે ને તેનાથી જ ક્રશ કરવાનું છે. એટલે આ ચટણીથી ચાટનો ટેસ્ટ છે ને તે બહુ જ સરસ આવશે. જે લારી ઉપર ચાટ મળે છે ને તેવી જ ચાટ ઘરે બનીને તૈયાર થશે. ચાટ બનાવવા માટે પેનમાં બટર લેવાનું છે. અહીંયા હું બટર લઉં છું, તમારે ઘી કે તેલ લેવું હોય તો પણ લઈ શકો છો. હવે બટર ઓગળી જાય પછી આપણે કાબુલી ચણા પેનમાં ઉમેરી લેવાના છે. તે જ રીતે રાજમાને પણ પેનમાં ઉમેરી લેવાના છે. એકથી બે મિનિટ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકવાના છે. એટલે કાબુલી ચણા છે ને તે એકદમ ક્રિસ્પી થઈ જશે. અને અહીંયા આપણે બટર લીધું છે એટલે બટરનું લેયર આવશે. હવે આપણે ચાટ બનાવવા માટે હું પનીર લઉં છું. તે પનીરને નાના પીસીસમાં સમાઈ લેવાના છે. ફ્રેન્ડ્સ, અહીંયા હું પનીર લઉં છું, પણ તમારે બટાકા લેવા હોય તો પણ લઈ શકો છો. પણ આજે આપણે વેટ લોસ માટે અને ડાયટિંગ માટે ચાટ બનાવીએ છીએ એટલે પનીર લઉં છું, પણ તમારે પનીરની જગ્યાએ બટાકા લેવા હોય તો પણ લઈ શકો છો.
હવે આપણે જે ચટણી બનાવી છે તે ચટણી ચણામાં ઉમેરવાની છે અને સારી મિક્સ કરવાની છે. હવે અડધી ચમચી લાલ મરચું ઉમેરવાનું છે, ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, એક ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે. બધા જ મસાલાને સાથે મિક્સ કરવાનું છે અને એકથી બે મિનિટ કૂક કરવાનું છે. એટલે મસાલાનું લેયર છે ને તે ચણા અને રાજમામાં આવી જશે અને રાજમા છે ને તે એકદમ ક્રિસ્પી થઈ જશે, કેમ કે બટરમાં આપણે શેક્યા છે ને એટલે એકદમ અલગ ટેસ્ટ આવશે. એ તમે જોઈ શકો છો કે મસાલાનું લેયર છે ને તે રાજમા અને ચણામાં આવી ગયું છે. તો ગેસ બંધ કરી લઈશું અને રાજમાને બાઉલમાં લઈ લેવાનું છે. હવે તે જ પેનમાં બટર લેવાનું છે. બટર ઓગળી જાય પનીરને સાંતળી લેવાનું છે, કેમ કે પેનમાં મસાલા છે એટલે એક મસાલાનું લેયર આવી જશે. અને અહીંયા હું બટર લઉં છું, પણ તમારે ઘીમાં સાંતળવું હોય તો પણ સાંતળી શકો છો. અને પનીર એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી સાંતળી લઈશું. અહીંયા હું પનીર લઉં છું અને તમે પનીર જગ્યાએ બાફેલા બટાકા લો છો તો બટાકાને પણ આ રીતે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકી લેવાના છે. અને પનીર શેકતા હોય ને ત્યાં ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, એટલે બેથી ત્રણ મિનિટ આપણે શેકીશું ને તો પનીર ક્રિસ્પી થઈ જશે. હવે પનીર શેકાઈ જાય પછી પનીરને બાઉલમાં લઈ લેવાનું છે. હવે ચાટની વાત કરીએ ને તો ચાટ ખાટી, મીઠી, તીખી અને કલરફુલ હોય ને તો ખાવાની મજા આવે છે. અને ચાટમાં ચટણીનો ટેસ્ટ જ મેઇન છે. અહીંયા મેં લીલા ધાણાની ગ્રીન ચટણી બનાવી છે, તો ચટણીને એક બાઉલમાં લઈ લેવાની છે. તે જ રીતે મેં મીઠું દહીં બનાવ્યું છે. મીઠું દહીં બનાવવા માટે દહીં લેવાનું છે અને દરેલી ખાંડ ઉમેરી સાથે મિક્સ કરી લેવાનું છે, એટલે મીઠું દહીં બનીને તૈયાર થઈ જશે. સાથે મેં ખજૂર આમલીની ચટણી બનાવી છે, તેને પણ બાઉલમાં સર્વ કરીશું, કેમ કે ચાટ છે ને તે ચટણી વગર અધૂરી છે. અહીંયા મેં ખજૂર આમલીની ચટણી, મીઠું દહીં, ગ્રીન ચટણી અને પનીર લીધું છે. તો અહીંયા ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. સાથે વેજીટેબલ પણ ફાઇન ચોપ કરી દીધા છે. આના સિવાય તમારે બીજા કોઈ વેજીટેબલ લેવા હોય તો પણ લઈ શકો છો. હવે આપણે ચાટ બનાવીશું. ચાટ બનાવવા માટે ચણાને પ્લેટમાં લઈ લેવાના છે, તેની ઉપર ડુંગળી સ્પ્રિંકલ કરવાની છે. ડુંગળીની ઉપર કાકડી, સ્વીટ કોર્ન, ગાજર ઉમેરવાના છે. તે જ રીતે પનીરને ઉમેરવાના છે અને ઉપરથી ચટણી ઉમેરવાની છે. આપણે ગ્રીન ચટણી બનાવી છે તે સ્પ્રિંકલ કરવાની છે, ખજૂર આમલીની ચટણી સ્પ્રિંકલ કરવાની છે અને મીઠું દહીં ઉમેરી લઈશું અને સારી મિક્સ કરવાનું છે. કેમ કે ચાટ બનાવીએ છીએ એટલે ચટણી અને ચણા છે તે સારી મિક્સ કરવાના છે. એટલે શું કરવાનું છે કે ચટણીને ચણા સાથે મિક્સ કરવાનું છે. આ રીતે આપણે સ્પૂનથી હલાવીશું ને તો બધી જ ચટણી ચણામાં આવી જશે. તો તમે જોઈ શકો છો ને કે એકદમ કલરફુલ ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, દિવાળીમાં આપણે સ્વીટ ખાઈએ છીએ, જમવાનું પણ હેવી જમીએ છીએ. તો જો તમે ડાયટિંગ કરતા હોય કે વેટ લોસ માટે કંઈક રેસીપી શોધતા હોય તો તમારી માટે બેસ્ટ રેસીપી છે. ફ્રેન્ડ્સ, આજે આપણે વેટ લોસમાં ખાઈ શકાય તેવી હાઈ પ્રોટીનથી ભરપૂર છોલે ચણા ચાટ બનાવી છે. તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી અને ચટપટી ચાટ બને છે. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.